પ્રવેશોત્સવને લઈ IPS અધિકારી હસમુખ પટેલે ટ્વીટ કર્યું છે. સારા શિક્ષકોને પ્રોત્સાહિત કરવા પડશે. હસમુખ પટેલે કહ્યું છે, કામ ન કરનારા શિક્ષકોને દંડવાની વાત પણ કરી છે. હાલ ચાલી રહેલા શાળા પ્રવેશોત્સવને લઈને હસમુખ પટેલે પોસ્ટ કરી, જેમાં કામ ન કરનાર શિક્ષકો વિશે પણ વાતચીત કરવામાં આવી છે. સંવાદદાતા હિતલ વધુ એકવાર અમારી સાથે જોડાયા છે. હિતલ, હસમુખ પટેલે કહ્યું છે કે જે શિક્ષકો સારી કામગીરી કરે છે તેમને પ્રોત્સાહિત કરવા પડશે, સાથે જ જેઓ કામ નથી કરતા તેમને દંડવાની પણ વાત કરી છે.
હા જી, ચોક્કસ એવું કહી શકાય કે શાળામાં શિક્ષકોની જે ભૂમિકા છે એ ગુરુજીની ભૂમિકા છે અને સ્વાભાવિક છે કે 3 દિવસનો શાળા પ્રવેશોત્સવ ગઈકાલે જ રાજ્યમાં પૂરો થયો છે, ત્યારે હસમુખ પટેલ પોતે પણ શાળા પ્રવેશોત્સવ દરમિયાન સ્કૂલોમાં ગયા હતા અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ રાજ્યમાં ચાલતા શાળા પ્રવેશોત્સવ દરમિયાન હસમુખ પટેલે અનેક જગ્યાએ સારા શિક્ષકોને પણ જોયા છે, એટલે અને ક્યાંક ને ક્યાંક કામ કરતા ન શિક્ષકો હોય એવા પણ તેમની સામે આવ્યા છે. એટલા જ માટે તેઓએ આજે ટ્વીટ કર્યું છે અને ટ્વીટ કરીને સરકારને ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે એક વિચાર ઊભો કરવાનો પ્રયત્ન હસમુખ પટેલ દ્વારા કરવામાં આવ્યો છે કે સારા શિક્ષકો હોય તેમને પ્રોત્સાહિત કરવા જોઈએ, કારણ કે સારી કામગીરી કરે છે એટલે તેમને પ્રોત્સાહન મળવું જોઈએ. સાથે સાથે તેઓએ ટ્વીટમાં એ પણ ઉલ્લેખ કર્યો છે કે જે કામ ન કરતા શિક્ષકો છે તેમની સામે પગલાં પણ ભરવા જોઈએ, એટલે તેમને દંડવાની વાત હસમુખ પટેલે કરી છે. સ્વાભાવિક છે કે એ વાત સાચી છે અને આ વાત સાથે દરેક લોકો સંમત થઈ શકે છે, કારણ કે વિદ્યાર્થીનું જે ભાવિ છે એ ઘડતરનું કામ શિક્ષક કરતા હોય છે, ત્યારે કેટલાક શિક્ષકો આ પ્રકારનું કામ ન કરતા હોય તો તેમની સામે પગલાં લેવા જોઈએ. જી.
બિલકુલ હિતલ, આભાર આપનો. તો બનાસકાંઠામાં થરામાં ભાજપ કોર્પોરેટર વસંતજી ગંગોસેનું રાજીનામું સામે આવ્યું છે.